તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સવારના 10:30 અને અમારા પર્વભાઈ અને હસ્તીબેન જો હોમવર્ક કરી રહ્યા છે. હોમવર્ક ચાલુ છે અત્યારે આ બેયનું.
મારે થઈ ગયું છે.
હસ્તીનું થઈ ગયું છે અને પર્વને, પર્વ તારે થઈ ગયું છે?
નહીં.
એ પર્વ કેમ નિમાણો થઈ ગયો? બોલતો કેમ નથી કાંઈ? તારી હાટું તો લેપટોપ આવ્યું છે. જો કેવો હરખાઈ ગયો, લેપટોપનું નામ લીધું, જો કેવી સ્માઇલ આવી ગઈ તરત. ઓકે, એનું ભાઈ હોમવર્ક થઈ ગયું છે. અને ભાઈ અત્યારે બેને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, તો રિદ્ધિએ રેડી કરી દીધા છે. તો એ બેને ખાવા જમવા બેસી જાય અત્યારે, પછી ટિફિન લઈને જાય, ટિફિનમાં ખાય છે. અને અત્યારે જમાડીને મોકલવી છે. તો રિદ્ધિ હજી તૈયાર થઈ નથી, છોકરાઓને તૈયાર કરવામાં કરવામાં હજી નાઇટ ડ્રેસમાં દાટા મારે છે. સવારની જાગી ગયા, નાઇટ ડ્રેસમાં દાટા મારે છે.
નાઈ નાઈ ધોઈ.
નાઈ થઈને પાછો નાઇટ ડ્રેસ પહેરી લીધો.
હેલો, તમે કીધું તું ને કે સવારે અનબોક્સિંગ કરશું, તો કર્યું કેમ નહીં?
હા બોલો. હા ભાઈ, જો અમે કીધું હતું ભાઈ અમે અનબોક્સિંગ કરશું લેપટોપનું, પણ અત્યારે ટાઈમ ઓછો છે અને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છોકરાઓને, તો આપણે અનબોક્સિંગનું છે ને આપણે પછી રાખીશું, પણ આજે આપણે અનબોક્સિંગ કરશું. તો ભાઈ આજનો vlog જોવાનું ભૂલતા નહીં આખો, કારણ કે આજે અમે કરવાના છીએ અમારું નવું લેપટોપ અનબોક્સિંગ. અને કયું લેપટોપ છે અને લેપટોપ હારે શું શું આવ્યું છે એ તમને બધું બતાવશું, અને લેપટોપ કેવું છે એ હોતન તમને બતાવશું, અને લેપટોપના ફીચર એ તમને કહેવું કે ભાઈ કઈ રીતનું લેપટોપ છે અને અમારે શું યુઝ માટે છે એ પણ તમને જણાવશું કે અમે શું શું કરવાના છીએ.
એ ક્યાં
તો આજનો આ vlog જોવાનું તમે આખો vlog જોવાનું ભૂલતા નહીં, બરોબર? તો આપણે આજે કરશું લેપટોપનું અનબોક્સિંગ, બરોબર? રીતિ કરી નાખવું છે ને લેપટોપનું અનબોક્સિંગ?
લાવ્યા છે, અનબોક્સિંગ કરવાનું જ હોય.
એ વાત એ સાચી કા પછી કે પેકે પેક તો કાંઈ હાલશે નહીં, કાંઈ કામમાં તો આવશે નહીં,
પેકે પેક તો રખાશે ને.
આ ધોયેલા
એ વાત એ સાચી.
વાપરવા લાવ્યા તો વાપરવું જ પડશે.
ધોયેલા છે, ખાવ.
તું ખાઈ લે ને.
નહીં તો ખાવ.
તો ભાઈ અમને જો ભાઈ દ્રાક્ષ આપી છે કે ભાઈ ધોયેલી છે, તમે ખાઓ તો ખાઈ લઈએ. શું બનાવ્યું રીતિ જમવામાં આજે?
દાળ ભાત, શાક રોટલી.
દાળ ભાત ને શાક રોટલી. તો ભાઈ દાળ ભાત ને શાક રોટલી રીતિએ બનાવી નાખ્યા છે. વહેલા બનાવવા પડે કારણ કે અમારે પર્વભાઈને સ્કૂલે લઈ જવાના હોય ટિફિન, એટલે અને ટિફિનમાં શાક રોટલીને એવું અમે મોકલવીએ છીએ, બહારનો ભાગ નહીં, શાક રોટલીને મોકલવીએ. તો મિત્રો અમારા પર્વભાઈ ને હસ્તી બે સ્કૂલેથી આવી ગયા છે. હસ્તી અમારા ફ્રેશ થઈને ચેન્જ કરી લીધો, પણ અમારા પર્વભાઈ જે યુનિફોર્મમાં છે એને ચેન્જ કરવામાં ને એમાં કોને ખબર હું આળા ચડતી હોય ને ચેન્જ કરતો જ નથી કોઈ વાતે, પરાણે પરાણે ચેન્જ કરાવે એવું રીતિ. અમારા હસ્તી જો ચેન્જ કરી લીધું છે અને સ્કૂલેથી આવી ગઈ છે. અને અમારા પર્વભાઈ હજી હમણાં ચેન્જ કર્યા વગરના જો એ મોઢામાંથી કાંઈ, અને અમારે એવી ખરાબ ટેવ છે ને, એ છે ને મોઢામાં આવડા કપડું ને બપડું નાખ્યા કરે, ન્યા નથી જવું પણ જો એ હંતાઈ ગયો, જો જો અહીંયા ચડીને બે છે, જોયું?
જો હું તમને બતાવું, જો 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 છે ને, જો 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 અમારે છે ને આ ભાઈ વધારે બાથુકડા છે, આ ભાઈ છે ને વધારે બાથુકડા છે, એ બાયતાસ કરતો હોય બધા હારે, હસ્તી હારે ને રિદ્ધિ હારે ને બાયતાસ. જો જો બસ બસ, બાંધવું નથી, બાંધવાની શું ઈચ્છા થાય તને? બે જા બસ, અહીંયા બે જા. તો ભાઈ આજે આપણે શું કરવાનું છે? આજે આપણે શું કરવાનું છે?
Laptop unboxing.
શું કરવાનું છે?
Unboxing!
હેનું? હા તો સાના મના બેજો બરોબર, તો unboxing.
Laptop unboxing.
હા તો સાના મના બેવાનું, બાદશો બાદશો ને તો અનબોક્સિંગ નહીં કરવું હો. બે જાય હમણાં માલો. તો રીતિ બધું ઘરનું કામ પતાવે છે, છોકરાઓએ નાસ્તો ને એવું કરી લીધું છે, આમ કહેવાય ને કે રોંઢો કરી લીધો છે. તો રીતિ, તો છોકરાઓને છે ને અનબોક્સિંગની ફૂલ ઉતાવળ છે.
ઉતાવળ જ હોય ને, ઘુમાડવાનું હોય લેપટોપ એટલે.
લેપટોપ બેમાંથી
તમારા કરતા વધારે હરખ તો એને છે કે આપણા ઘરમાં લેપટોપ આવ્યું છે.
ભાઈ મેં લેપટોપ આવ્યું ને એટલે સાઈડમાં મૂકી દીધું, અનબોક્સિંગ બાકી છે એટલે મૂકી દીધું. પણ આ બે છોકરાઓ ઉતાવળા એટલા થાય છે ને કે વાત જવા જો. હું આ તારે શું લેવું છે?
Laptop.
હરખું બોલ. હું
Gaming laptop. Gaming laptop.
Gaming laptop લેવું છે? તને લેપટોપ આવડે છે?
હા, જો રમતા હોય તો આવડે.
ગેમ રમતા તો આવડે ને?
આમ આમ ન કરવાનું હોય, આમ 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 હોય.
તો હા જો અમારે હસ્તી પિયાનો વગાડે, આમ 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 કરીને પિયાનો વગાડે છે. આમ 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 ન હોય, આમ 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 જ હોય, એક એક જગ્યાએ જ હોય, આમ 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 ન હોય. હસ્તી પિયાનો વગાડે.
પરું આવડે, પરું કેમ?
હસ્તી હસ્તી કેમ કે જો હસ્તી કેતા
પરું કેમ કરે? લેપટોપ કેમ કરે? ઈ પિયાનો વગાડે.
એ આમ એમ ન હોય એલા. તો ભાઈ અમારો લેપટોપ આ બે હાથમાં નહીં દેવાય, નકર આ એક પિયાનો બનાવી દે ને એક રમકડું બનાવી દે. ગિટાર બનાવ્યું ભાઈ આણે.
ગિટાર કરી નાખ્યું.
તો હાલો ભાઈ નાસ્તા પાણી થઈ ગયા છે. અને તો ભાઈ અત્યારે આવી ગયા છીએ ઘરે, ઘરે જ છે કા?
ક્યાં ખાતે હતા તો શું છે? તમે એ વાલા મત હિસ્સા લે, એ વાલા હિસ્સા મત લેના. તમે છે ફોન આમ ન કરો, એમ રખાય ફોન.
તો આમ લેવું તો આ છે ઓલામાં. તો ભાઈ આજે આપણે અનબોક્સિંગ કરવાના હતા લેપટોપનું, પણ હવે નક્કી કર્યું છે કે ભાઈ લેપટોપ અમે અનબોક્સિંગ કરશું કાલે, કારણ કે મારા મમ્મી પપ્પા દેશમાંથી આવી રહ્યા છે કાલે સવારે. તો આપણે અનબોક્સિંગનું રાખ્યું છે કાલે, કારણ કે પેલું વહેલું મેં લેપટોપ લીધું છે અને વડીલોના આશીર્વાદ મળી જાય ત્યારે જ આપણે અનબોક્સિંગ કરવી, અને વડીલોના હાથે અનબોક્સિંગ કરવી તો સારું કહેવાય. તો આપણે અનબોક્સિંગનું રાખ્યું છે કાલે, મારા મમ્મી પપ્પા આવી જાય ત્યારે. અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને રીતિએ રસોઈ બનાવી નાખી છે. રીતિ, શું બનાવ્યું છે રસોઈમાં?
ચા ભાખરી શાક.
શા ભાખરી ને શાક. મારી હાટો શા ભાખરી.
તમારે મારે હાટુ શાક ભાખરી, પરવા હાટુ શાક ભાખરી અત્યારે શાક ભાખરી.
વાવ. તો શા ભાખરી વાળો તો એક જ કેવું થાય હે? બધા આટું બનાવવાનું, મારી આટું અલગથી શા ભાખરી બનાવવાની, કેવું લાગે?
તમને ચા ભાખરી ભાવે તો શું કરું?
એમને એમ થાય કેવું તને?
કાંઈ ન થાય, રોજની ટેવ પડી ગઈ, હું
એમને આમ અંદર કેવું થાય, બધા બધા ખાઈ લે પણ આને શા ભાખરી દેવી જ પડશે એમ થાય ને?
હવે આદત પડી ગઈ. અમુક એમ થાય કે મારે ઓછી રસોઈ બનાવવાની.
એમ બોલો, હું આંગળી ઊંચી કરે પૂછતો?
તો હું ખાવાનું?
આંગળી કેમ ઊંચી કરી તે?
તો ચા ભાખરી ખાઈ.
રિહાણો છે, ઉભી રહે ઉભી રહે, રિહાણો. પરવા આપણે અનબોક્સિંગ કાલ શું કામ કરવી છે?
મને ખબર છે, દાદા આવે ને અત્યારે.
હા, આપણે એટલે અનબોક્સિંગ કાલનું રાખ્યું, કારણ કે દાદા બા હોય, આપણે બધા હોય ત્યારે જ આપણે અનબોક્સિંગ કરાય ને લેપટોપનું, કા સારું લાગે. શું કેવું?
હું જેને ચાલુ કરી પછી હું જ કરી.
હા, તું ચાલુ કરજે, બરોબર? જો તારે શરૂ છે ને હસ્તી દીદી કરશે સાંડલો ને એવો કરીને, બરોબર? ખોલવાનું તારે. રેડી? ઓકે
પછી મારે આમાં કરવાનું પછી.
ઓકે. હા, અને અમારા હસ્તીબેન રિહાઈ ગયા છે, કારણ કે એને અનબોક્સિંગની ઈચ્છા હતી બહુ, પણ મેં કીધું ભાઈ બા દાદા આવે છે તો આપણે કાલે અનબોક્સિંગ કરવી, તો એને હવે થોડીક મનાવતા આવી, બરોબર?
પછી પિયાનો વગાડો.
હાલો, એ અંદર એકલી કોઈ દી અંદર એ રૂમમાં એકલી બેહતી નથી ને આજ રીમાં રીમમાં અંદર બેસી ગઈ છે. જો તમે જો જો, શું થયું હસ્તી?
હા,
હે હસ્તી, તું શું કામ તું રી શું કામ કરી ગઈ?
ના.
ભીકો નથી મારવો ભાઈ. તું રી શું કામ કરી ગઈ કે તો અનબોક્સિંગ નથી કરતા એટલે?
હા,
હે, તો અનબોક્સિંગ હસ્તી આપણે બા દાદા આવે ત્યારે કરાય ને.
તમને વાત અત્યારે
હા બોલ. હું <laughs> તાર મમ્મીને કહેતો જાતો, મેં કીધું, મને કીધું કે તાર મમ્મીને કે હું કહીશ જા.
મેં કીધું કે
આમ તને કહું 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 હું કહું, મને કીધું છે, મને કીધું, હું કહું. જો એ શું કે હસ્તી, આમ જો મારા કાનમાં શું કહીને ગયો ખબર? તાર મમ્મીને કે હું કહી દેવાને જા. મારા કાનમાં શું કહીને, આમ જો અહીંયા જો, મારા કાનમાં શું કહીને ગયો ખબર? એ કહે કે અત્યારે છે ને હસ્તીને અનબોક્સિંગ કરવા ગયો એમ. એ બોલે એવું કહીને ગયો. ભાઈ અમારે છે ને બેનભાઈ બે બાંધે ને તો બાંધે તો એમ થાય કે આ બેનભાઈ ભેગા નહીં થાય, પણ અત્યારે હસ્તી રિહાઈ ગઈ છે ને તો મને કાનમાં કહેવાય એવો કે દીદી અત્યારે છે ને આપણે હસ્તી દીદીને અનબોક્સિંગ કરવા જઈએ એમ ને. શું કામ રિહાઈ ગઈ એટલે? રિહાઈ તને ન ગમે? કેમ શું થાય? રિહાઈ ગઈ તો ન ગમે તને? કેમ શું થાય? હું હે
હસ્તી ઉપર રીસ અલે, હસ્તી ઉપર રીસ અલે.
રીહ ચડે તો હસ્તી રિહાઈ ગઈ છે તો તું એમ શું લાન કહેશો કે ભાઈ હસ્તી દીદીને અનબોક્સિંગ કરવા જો એમ? હે હસ્તી દીદી માની જાય જોઈએ એમ કે વાંધો નહીં ડેડી, બા દાદા આવે ને ત્યારે હસ્તી. ભાઈ હસ્તી બેન તો માનતા નથી રીતિ, હસ્તી નથી માનતી.
હું છે
એ કે બા દાદા આવે ત્યારે નહીં, અત્યારે હું અનબોક્સિંગ નહીં કરાવું કે.
અત્યારે નથી કરવું,
હા, તો હવે અનબોક્સિંગ કાલનું રાખશું, કારણ કે મમ્મી પપ્પા આવે છે, તો મમ્મી પપ્પાના હાથે અનબોક્સિંગ કરાવવું એવી ઈચ્છા છે. ને હસ્તીબેન અત્યારે રિહાણા છે, પણ કાલે દાદા આવશે ને તો મનાઈ લે અને અનબોક્સિંગ એ કરશે અને હસ્તી સાંડલા ને એવું બધું કરી દે. તો આપણે અનબોક્સિંગનું રાખશું કાલે.
પણ તમે કીધું તું ને અનબોક્સિંગ રાતે કરવાનું છે, એટલે એ રિહાણી છે અત્યારે.
હા. હા, તો ભાઈ મારે પહેલાં અમે નક્કી કર્યું હતું કે ભાઈ આજ રાતે અનબોક્સિંગ કરશું, પણ પછી એમ થયું કે ભાઈ ત્યારે મમ્મી પપ્પા નહોતા આવવાના, પણ મમ્મી પપ્પાનો ફોન આવ્યો કે ભાઈ અમે બેસી ગયા છીએ બસમાં ને અમે સવારે આવીએ છીએ. તો પછી મેં કીધું મમ્મી પપ્પા આવવાના જ છે, તો પછી આપણે
એક રાતમાં શું થઈ જવાનું?
હા, તો નક્કી કર્યું ભાઈ આપણે કાલે અનબોક્સિંગ રાખશું. તો પછી હસ્તીબેન એ માટે રિહાણા છે <laughs> કે ભાઈ કીધું ને કેમ નથી કરતા એમ.
તો ઘડીકમાં હમણાં થોડી વાર માની જાય.
પર્વ હમણાં શું કહેવાય આવ્યો હતો ખબર છે?
એ મને કે મમ્મી કે હસ્તી રિહાણી છે, અનબોક્સિંગ કરી નાખીએ ને માનશે નહીં પાછું.
આમ બેન ભાઈ બે બાંધતા હોય અને અત્યારે રિહાણી છે, પાછો એની ઓલો એની સાઈડ લે છે.
એટલે મનાવે એને એમ.
હા
અત્યારે અનબોક્સિંગ કરી નાખીને તો હસ્તી માની જાય.
હા, તો હવે અનબોક્સિંગનું રાખવી છે હવે કાલે, અને હસ્તીબેનને મનાવવાની ટ્રાય કરવી છે અત્યારે. તો માની જાય તો, ન માને તો કાલે સવારે દાદા આવવાના જ છે.
હાલો ખીજાવ હાલો.
તારા નથી ખીજાવું ભાઈ, તું શાંત કર.
હાલો હાલો.
કોને કોને ખીજાવું, કોને ખીજાવું?
હા, તું જઈને ખીજા જા,
શું કામ?
માનતી નથી એટલે.
એ ક્યાં કવરાવે છે? એ તો શાંતિથી એટલે માનતી નથી, લેસન કરે છે ને, પણ એ હેરાન ક્યાં કરે છે?
માનતી હેરાન જ કરે છે બીજો.
<laughs>
તારે તું તો રાજી થાય એને, આપણે ખીજાય ને તો ભાઈ રાજી થાય.
એવું નથી, એમાં છે હું એ રિહાઈને બેહી ગઈ, એની હારે કઈ મસ્તી કરતી નથી, બાંધવાનું થાય નહીં, તો આને શું છે એ મજા નથી આવતી, એ સાની મને કેમ બેઠી એમ.
હા, એ શાંતિથી નો બેસવી જોઈએ.
હા, એટલે છે ને બાંધવાનું જો એ બાંધવા ગયો, જો બાંધવા ગયો.
જો જો ગયો, જો ગયો. જા તું મનાય, જા તું મનાય એને, જા તું એને મનાય લે.
એ બાંધવા ને હાલ બહાર નીકળ, બહાર નીકળ, બાંધવા હાટું દાવ તને, બહાર નીકળ, બહાર નીકળ.
નહીં. નહીં.
એ મારતી ને તો હું મારી પછી. એ ફાટી જાય પેલું અસાઇનમેન્ટની મસ્તી નહીં. હાન બહાર વી આય, તું બહાર વી આવ. હાલો બહાર વી આવ વાંડો. તો ભાઈ હવે બસ લે, બસ બસ,
હસ્તી હસ્તી કાલ હો, આજ હેરાન કેમ હતું?
પકડી રાખવો પડે. જોયું, અમારા ભાઈ બાંધવાના એટલા શોખીન છે ને, આને મનાવવી છે એટલે જ તને માની જાય ને તો એ મસ્તી કરવા મળે આની હારે, એટલે આ ભાઈને મનાવવી છે.
પરવો પરવો આવી આજો આજો એવો શીખો લે.
હવે આ ઓછી લઈને આવી જો, એટલે બાંધવાનું તો મૂડ છે જ આને. જો હવે બાદ છે બે, જો જો આ ઓશીકું લીધું, હવે ઓલો બે તકિયા લે. જો હવે એક ઉપડતું નથી.
બસ એ બસ બસ બસ, હાલો હવે, હાલો જમી લઈએ, હાલો હવે.
ચાલો. તો ભાઈ હવે છે ને રીતિએ જમવાનું બનાવી નાખ્યું છે, તો અત્યારે જમી લઈ અને આજનો vlog અહીંયા પૂરો કરીએ. મળીએ હવે બીજા vlogમાં. આ vlog જો તમને ગમ્યો હોય તો અમારા vlogને લાઈક કરો
શેર કરો.
અને કમેન્ટમાં જણાવજો કે અમારા vlog તમને કેવા લાગે છે. જો તમે કમેન્ટ કરશો તો અમને ગમશે અને vlog બનાવવાનું પ્રોત્સાહન વધશે. તો કમેન્ટ કરીને જણાવો અને અમારી vlogની channel life of Ridhu and Kishuને subscribe કરો. તો મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ કાલનો vlog જોવાનું ભૂલતા નહીં, કારણ કે કાલે અમે કરવાના છે લેપટોપનું અનબોક્સિંગ. જે અમારા ઘરમાં નવું લેપટોપ આવ્યું છે અને જે મારી લાઈફનું પહેલું લેપટોપ છે એનું અમે અનબોક્સિંગ કરવાના છે આખું ફેમિલી મળીને. તો કાલનો vlog જોવાનું ભૂલતા નહીં, જોઈ જ લેજો આખે આખો vlog, ખૂબ મજા આવશે. તો મળીએ કાલના vlogમાં. આજનો vlog અહીંયા પૂરો કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.